આયો. ગુજરાતમાં તો આમ સાધન ને બહુ લોચાઈ. અમારે અમેરિકામાં સારું હતું તે આમ ભીખ માગ્યા, આમ ડોલર એટલા બધા હતા ને. પણ આ અમેરિકા મારું હવે ફાય નહીં. સ્કોર્પિયો ગાડી છોડાવી હોય કે ભીખ માગ માગીને તો તું જો ખાલી. હવે હોય કે ભીખ માગવાનું ચાલુ કરું. અરે બાપા, હવે ચાલુ ચોય કરું, હું એ વિચાર કરું. હા, ભરા હા, ભીખ માગવા જવું હોય પણ મને મારે પેલી અમાનત કાઢવા દે. અરે હારું, એક સિક્કો રાખું એટલે બધા લાગે કે ભિખારી હ. હા, તો ચાલુ કરું. આ લાઈનમાં જવા દેતા ને મને હવે. ના, ગલ્લાવાળાને હવે હું છેતરી દઉં છું પડે હો. ઇન્ટરનેશનલ ભિખારી કોઈ જેવો તો ભિખારી. એ ભાઈ, પાપડો લાવ આમ.
બોલ. પાવર નો કરી આટલો બધો.
એ ઇન્ટરનેશનલ ભિખારી યાર હું.
કેવું થઈ ગયું?
એટલા આમ.
પાવર નહીં કરવાનો, ગલ્લા ઉપર મારી રોજી રોટી હે.
એટલે અમેરિકાનો ભિખારી ખબર નહીં પડતી યાર.
કેવું થઈ ગયું?
આ જો હથિયાર હથિયાર લઈને ફરું, કાપી નાખ્યો હું તો.
એ તારો બારો ના બતાડે યાર.
અરે પૈસા લાવતા નહીં યાર. તમે આવું દાદાગીરી કરો? હું અમેરિકાનો, હું કોઈ જેવો તેવો થોડો હું. આ ગુજરાત એટલે હું થઈ ગયું. લાવો પૈસા.
લે પકડ.
ભાઈ માર દેવાના બા, દાદાગીરી બાદાગીરી નહીં કરવાના આપા જોડે.
હારું હેડ, હવે જવાન કર.
હા તો જાઉં, બહુ બોલે નહીં આમ.
આજ ન્યા કર.
હા, આ પાછા દાદાગીરી વાત તો હાલતું ફાલતું માણસ અંધે અમન તો પારા. હવે બીજા ઘેર આવે મને. એ હાલ ઘર ખાશે બધા, મને તો મજા આવી જાય આજ તો ભીખ માંગવાની. એટલે કોઈ હક નહીં ઘેર કાકા.
હા, કોણ અલ્યા ભિખારી જોઈ આવ્યો તું?
અરે ભીખ, એટલે ભિખારી ભિખારી કોને કહી?
અલ્યા તું હવે તું ભિખારી તો તને ભિખારી કે ના કેતા હું તને શું કે?
ઇન્ટરનેશનલ ભિખારી ઉપર. અલે જેવો તેવો ભિખારી, આજે જે હોના જેનો નહીં ફરું તાઈ.
અલ્યા કોકની પડાઈ લીધી છે તે.
અલે અમેરિકાનો ભિખારી હું યાર.
હું ગપ્પો મારી એમની એમ તો.
લે આ દાદાગીરી કોને કરો તમે? એટલે કે દાદાગીરી કોને, દાદાગીરી કોને કરો?
એટલે ભાઈ તું ભિખારી છે ને આટલી દાદાગીરી?
હા, પૈસા કાઢો, કેટલા આવે પડ્યા? કાઢો પૈસા કાઢો, પૈસા કાઢો પેલા.
લે ભાઈ તારી હદ કેવા હોય તું ભિખારી. લે રૂપિયો લે ને ઉપડવા કરવાથી.
એટલે રૂપિયા રૂપિયા કોને આલી? આ તો હું કઈ જેવો તો ભિખારી, ઇન્ટરનેશનલ ભિખારી.
હા, નહીં નીકળવા કર હવે.
એટલે દાદાગીરી બાદાગીરી કર.
દાદાગીરી નહીં કરવાની અમાર પાસે.
એટલે એ તો કોને કહો તમે?
તો તું ઓળખી?
અરે વડ પડે છે આ વળી ને આજકાલના આવી જાય એટલે અમેરિકાનો ભિખારી છે, જેવો તેવો હું કાપી નાખે એટલું યાદ રાખજે પાછા.
તું અમેરિકા ગમે તેનો હોય. હા, જવા કરવાથી.
આ ગામમાં પાછા શમશાન ઘાટ ખોલ નાખી.
હા, તો ઉપડવાથી.
હા, બહુ બોલવા નહીં પાછું. આ તો
હવે દાદાગીરી કરતો નહીં હોય ને મારા જેવા તો ચેટલા એ વરાગે માય માય તોડી નાખશે.
ઇન્ટરનેશનલ ભિખારી, ઇન્ટરનેશનલ.
આ ગામમાં પહેવાનો પહેરતો નહીં હવે.
આજે ખાલી ભીખ માગ માગી તો દોરો લાવ્યો ખાલી.
હાલ ઉપડવા કર ના.
હવે સ્કોર્પિયો લાવવાની તમારા ગામમાં ભીખ માગ માગી તો જો તું જો ખાલી તાર ઘેર લઈને આવ સ્કોર્પિયો.
એટલે તારી ઓકાત ભીખ માગ, સોનામાં ભીખ માગ.
હા, માર તું ખાલી.
હા, ભીખ માગ, ભીખ માગ.
હા, એટલે આપણો તો આલતું ફાલતું માણસ હજી ના એટલે જોગી. આડા ગોમ વાળા બહુ પાવર કરી હો, ઓન મારવા પડશે મારે. ભલે જો આ કાકા ઘેર કોક લાગે તો હો.
એ હક નહીં લે. ત્યાં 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 ખોઈ ગયો શું?
કોણ લ્યા?
એ ઇન્ટરનેશનલ ભિખારી આવ્યો તમારા ઘેર.
લે કલોબા, કોણ આઈ લ્યા?
એટલે ચોહી આવ્યો એ.
એ દાદાગીરી કોને કરી એટલે તું કહેજે.
તું ચોહી આવ્યો?
પણ તું ચોહી આ એમ કેજે પેલા.
ભિખારી હું ભિખારી ઇન્ટરનેશનલ.
આ ભિખારી તો લાગતો નહીં.
ઇન્ટરનેટ.
કાકા, ભિખારી આવડો હવે.
અલ્યા જો કોના ગળામાં તો 1.5 તોલાનો દોયડો ભીખ માંગવા આવ્યો.
લે, આ અમેરિકાનો ભિખારી હું યાર હું.
એ તો નકલી હે.
આ તો ગુજરાતમાં આજે જ એન્ટ્રી મારી છે.
લે કલોબા, આ તો નકલી હે.
અલ્યા નકલી નહીં, અસલી જેવો લાગે જુઓ.
લે, અસલી આ નકલી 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 કોને કરી તું? હા,
લે આ કલોબા
એ એટલે મારી કુન.
લે, નકલી નકલી કોને
દાદાગીરી ચમ કરે હે?
એટલે લાવજે ધોકો, લાવો ને પાડીએ.
કરી? હે, લે, ધોકો પકડ કે લાવો અમે.
એટલે ધોકો લાવો કે યાર.
અરે આરે આ વળી ઇન્ટરનેશનલ ભિખારી છે. કોને કહી હે?
અરે અરે બચાવો લે.
કોને કહી? કોને કહી? હા, ફાલતુ ફાલતુ હા મને આમ છે.
એ આમાં કલોબા છૂટે લે, હમું નહીં આવે લે.
કોને કહી? હા, કોને કહી?
એ
એ
એ મારે યાર લડાઈ નહીં કરી તમારા ઘરમાં ભિખારી દેજો મારે.
લે આ કલોબા મારો લે.
એટલે લે 2 રૂપિયા પકડ.
બે રૂપિયા પકડ.
એ બેન કે ના ચાલે, ડોલર આલો ડોલર.
લે ડોલર હોય તો કે નોટ થોડી હે.
ડોલર વખત જો ગુજરાતમાં નહીં કોઈ તું અમેરિકામાં.
લે ત્યાં ગુજરાતમાં, લે ગુજરાતમાં ડોલર ના હોય?
એટલે ગુજરાતમાં તો નોટો હોય, ડોલર ના
ગુજરાતમાં ડોલરમાં નહીં.
હારી હેડ જતા હું જઉં, હેડો આગળ જો.
હોય. હારું જાય.
હા, પા દાદાગીરી ના કરતા, નકર ખંજડામાં શી ખાલી ખોટ ના.
એટલે વહી જાના ભિખારી ચોઈ આવ્યો એ આવા ને આવા હેડ્યા
એટલે આ ચોઈ આવી ચોથી ચોઈ આવી ચોઈ.
એ બહુ બોલે નહીં હો. આ ખંજર સારું લાગે છે, હું કોકને બીવડાવ થાય. હ, મને મેલ્યા દે. હા, આ ગોમાળા. હા, હું તો એક બે ઘર સમજી તો આ ઘેર ઘેર ડોન લાગી. મારે પણ બીજા ઘેર જા દે હવે. તારે ખંચેરવાય બરોબર ના કાલે મડે કઈ ના જવું હો. તો લે લે લેડો, હવે બીજા ઘેર જા દે છે. આ ગોમવાળા પણ બહુ પાર કરી. ઇવન કેવું લાગતો કે અમે પુષ્પા જોઈ. એટલે અત્યારે પુષ્પા હું કેજીએફ 2 જોઈને આવ્યો. ડાયલોગ તો એવા મારવાય ને, આમ મર્ડર કરી નાખો ને એવી રીતે આવે. પણ શું કરવાનું, આ ભીખ માગવાનું મારો આદત હ. જો એમાં ને એમાં ચો દોરો લાવે છે આ અને આ ફોન. અરે અરે, અને સ્કોર્પિયો ગાડીઓ છોડાવાની આ ગામમાં ભીખ ભીખ માગી માગીને તો. એ ચિયો લે બે.
એ ભાઈ હું આ
એ ભાઈ, બહુ એટલે શાંતિ બોલ્યો હો.
ના એટલે માં કાકો બાકો ઘેર નહીં. તું ચોનો હે?
અલ્યા, હું ભિખારી છું યાર, ઇન્ટરનેશનલ ભિખારી.
ચોનો ભિખારી હે? ઇન્ટરનેશનલ એમ?
ઓ ઇન્ટરનેશનલ એટલે ખબર પડે હે ને, અમેરિકાનો.
હા, ખબર પડે. એટલે ભાઈ હોય છે મારે.
ભીખ માગવા યાર કોઈ તમા.
એટલે અમાર કાકો ઘેર નહીં, આ તાળું મારેલું દેખાતું નહીં.
અરે તો તમે તો હો કે તો તારે તો ભિખારી, હું તો ભિખારી હું.
તે હું કરું ભાઈ? આ દોરો કાઢ લે.
એ દોરો કુનો કાઢી? હા, દોરો કુનો કાઢી?
એ સાતી કના પકડી, સાતી કના પકડી.
દોરો કુનો કાઢી? તાવ ભા અમેરિકા ભીખ માગી માગીને કોઈ દોરો કરાયો હ.
અલે આ હું મેલા મ્યુઝિયમ જોયું તું યાર, 180 રૂપિયા મળતો તો.
અરે આ 180 હું જોડે પણ તું દાદાગીરી ના કરે હો.
એટલે સાતી સાતી. અલે આ મારા કાકો ઘેર નહીં ને હમણાં હાલ અને આમાં ફેંતાવું.
અલે આ એટલો મારવો ને મારવો પછી પકડી લે. આમ લેવાની તો આખો સાઈડમાં શું હતું રે તારે એમ કે છે?
મારો અલે લાવજે નહીં.
હા, શું હતું એમ કે?
શું હતું લે? લે પૈસા લેવાની એટલા.
કાકા સોરી યાર, મને ભૂલ થઈ ગયા, હું તાર નહીં લેવા તાર પૈસા આખા તો આટલે 2000 હું આવે લાયક યાર, તો આવું તો મારી યાર, મને આવું ના કરે તું, મને તો રૂંગો આવે.
પૈસા લેવાના પૈસા લેવાના લે હવે તારા જેવું કોણ થાય? અરે 2 રૂપિયા આલું, કેટલા આલું?
10 રૂપિયા લાગ.
છૂટા નહીં, છૂટા નહીં.
લાય બસોની. અરે તો હમણાં વચ્ચે તો લાડી દઉં.
વતાડી કે છે ને કે મારી મારીને તોડ નાખે, ગમે બહાર નહીં નીકળવા દઉં.
હારું હા ભાઈ, પણ લે સારું સારું લાવો.
શું કીધું? આ ફોન લે મારા જોડે.
અરે લાગે યાર, મારો ફોન આ તો ભીખ માગી માગી ના.
હા, સરસ હોય લાવી જોવા દેજે છે હો ભાઈ, પૈસા તો આલું હું તને.
હા, એના માં ચાલુ ના લઈ લેતા હો. આ તો તમે ગુજરાતમાં યાર બહુ પાવર કરી ગોમનો.
હા, હારું પેલું પ્લાસ્ટિક નું લાગે.
તારબા પ્લાસ્ટિક નું નહીં, એક ચોળે તો મળી જાય હોય ને.
હારું લે ચાલજો.
નહીં ચોળો રાતે હતા કાકો મને મળી રાખશે ન કર.
અલે એમાં કાકો એને સારું ને તું એમાં પૈસા લેવાય ના રોય તાન
હા, એ સાચી વાત હો. હા એડા હું જાઉં આજે તારે મળે.
નહીં લેવાના. હારે હારે નીકળવા કરતા.
ના નહીં લેવા જા. હા, તાર ભિખારી માર જેવો ભિખારી છું એ.
હા, અલે આ ભિખારી કર ને કે લે હા ઓમ લાવો લે એને.
એ ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. અરે દોડ, ના ના, સોરી સોરી. અરે અરે, આ જબ્બર પાર કરતો એ કાકો હોત તો મને તો મારી મારી તોડ નાખો કે બે બે જણા ભેગા કરી. એમ તો મને તો રૂંગો આવતું તું. લે હવે કોના ઘેર દેતા ને હવે આપણી સ્ટાઇલ દેખ, ઇન્ટરનેશનલ ભિખારી. તો લે તમે બોલતો હતા, હું પાછો આ આખા ગામમાં ભીખ માંગ પૈસા લાયો.
અલ્યા તું પાછો આવી ગયો લે. શાંતિ રાખ લે, મેસેજ કરવા દે.
એ મેસેજ વાળી ફોન લાય, ફોન લાવજે, પૈસા લાય.
હું અલે હું આલે નહીં હમણાં અંબી હાલ ના રૂપિયા આલ્યો.
ચોકન આલે એટલા તો લે.
ભિખારી તો તાર એટલું જ હોય, વધારે ના હોય આખો દાડો.
અમેરિકન તો ડોલર ડોલર આલી.
તે અમેરિકાના ગુજરાત અમેરિકા નહીં આવી રહ્યું તો ડોલર હોય ને એટલો રૂપિયો હોય ભીખમાં, એ ગમે તે હોય.
એ તો તારે થોડા ડોલર. હા હારું પહેરી હો, હાલ દેખ મને.
એ તાર પાસે ડોલર નહીં આ ભીખ માગીન તો પૈ તાણ
અરે આ તો યાર પણ ભીખ માગી માગીને લાવ્યો હું. ના યાર, થોડું આલો કર.
આ ભીખ માગીને મને હોજે 500 રૂપિયા આલજે, એટલે મહિનો થાય એટલે તને દોરો કરી આલે આવો.
ના યાર, 500 રૂપિયા નું કમાતો જ નહીં.
તો બસ તાર આ તો 1500 રૂપિયા કમાય તો આ શું કરવા માગી?
1500 રૂપિયા કમાવ, તમે શરમ આ 500 રૂપિયા કહેતા. અરે એ તો ભીખ મારી દે હાલ.
આ તો ભીખમાં આલે તને રૂપિયો ના આલ્યો હમણાં ભીખમાં.
એ રૂપિયા તો કોઈ
અમે રોજી રોટી આ બધા પરીકો વેચીએ એટલે 5 રૂપિયા મળે ને તમે આમ પડે પડીકી એમને ના મળે.
હાલ પડીકું હાલ, પડીકું ચાલો.
હમણાં રૂપિયો ના આલ્યો. હવે તાર જેવા તો 17 દુકાને આવી, પણ તાર જેવા તો 17 આવી, અમે 17 ના આલીએ તો અમારે પછી દેવામાં આવી જઈએ.
અરે પૈસા આ તો થોડા પૈસા એમાં જોયો તો. અરે આ માર જેવો ભિખારી જોઈ નહીં જોયો, હું ઇન્ટરનેશનલ ભિખારી હું.
હા, એટલે જ પેલો ભિખારી જોયો એટલે જ 2-3 વાર માગવા આવ્યો, એટલે જ 2-3 વાર માગવા આવે તમારે જેવા ભિખારી ઇન્ટરનેશનલ હોય એટલે જ.
આવો તો ભિખારી જોયો હોના ચેન પહેરીને. અલા હા તારા, અલા થોડું થોડું આવજો,
હા, એટલે થોડું આલીએ એટલે શું જોવે?
પૈસા આલો તો.
કેમ પૈસા એટલે હમણાં ના આલ્યા?
એ તો રૂપિયા જતો લાખ લાખ 500 નોટ.
ઉભો રે જોવા દે. ના છૂટા નહીં, તા પાસે છૂટા રૂપિયા પડે.
અરે આપલા
લા પૈસા હાલ,
મારા પૈસા ના લઈ લેલા ભાઈ.
લાય 9 રૂપિયા હાલ એટલે તને હાલું.
લે લે 9 રૂપિયા જ છે તાર. તે રૂપિયા ચાલવાનો.
9 રૂપિયા છે તે રૂપિયો જ મળે ને. હમણાં આવે એટલા રૂપિયા હાલે ને તને.
અરે 10ની નોટ આલો તો તે મારે તો 10 વખત નોટ, મારે 10ની નોટ લેવા આપવું પડશે.
10 વખત ઓટો મારે તો અમારે તો બે પડીકા પૈસા જતા રે 10 રૂપિયા.
હા લાવો દો, તાર જેવું કોણ થાય? હારી લુખવાડ,
લાય પેલા પૈસા હાલ. હાલે પકડ હવે હેડ, હવે પાછું વળતું આવતું નહીં, નકર છૂટું ચોડે હમણાં.
હારી લુખવાડ કેમ? હા લઈ ને પોડા વાત, અમે પોડા વાત તો ચાલે.
શું હતું લે?
ના ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માપમો રે, માપમો રે, એ તો ભીખ.
એ લુખવાડ, હારી લુખવાડ, હું જાઉં જા કવાઈ.
માપા બોલ, માપા બોલ, ઉભો રે.
હારી લુખવાડ ભરે હું તો.
ધોકા લઈને મારતી પા. ગાડે બહુ બોલતો તો મને મારવો અમાર આજ તો. હું કાકો નહીં ને તો આજ તો ફાયદો ઉઠાઈ લો. એ ચમ બહુ બોલતો તો લે આ? એ ઊભું થા લે.
અરે ભિખારી આયા રે, ભિખારી આયા.
ઊભું થા આમ સોની મની. એ ભિખારી નહીં, ઇન્ટરનેશનલ ભિખારી હું.
સાલા ભિખારી આયા. એટલે લે છો ને ઇન્ટરનેશનલ ભિખારી તું.
લે તારા આપું મારા અંગત ભીખ માંગવા.
અલ્યા ઊભા દે.
તાર કાકો નહીં એટલા તો હું કિડનેપ કરીને લઈ દેવા હું તો.
કિતના લે કરજી કિતના.
પણ એમાં મોણાને ફોન કરું.
ના ના લે. અલ્યા તારો માણસ કયો?
લે તું હજુ મને ઓળખતો નહીં, હું અમેરિકાનો હું.
અલ્યા આયરો અમેરિકાનો?
તારા
અલ્યા તારી શકલ પેલા કૂતરા જેવી આવે અલ્યા.
આ જો આ અમેરિકાનો દોરો. મને મારવો મારા આમાંથી બહુ બોલો.
અમેરિકાનો દોરો? ઉભો રે ઉભો રે ભાઈ, મને દોરો જોવા દે, લાવજે.
બોલો બોલો બોલો. અરે આ નાહી દોરો જો ચમ બોલો હા.
અલ્યા દોરો ને બોરો માં તૂટી જાય હમણાં. લે આગળ
લે આ, લે આ, લે આ મારા આ શું વાળી આ તો આ ગુજરાતના માણસો ક્યાં મારી મત.
આગળ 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 આગળ. અલ્યા એટલે હમણાં કમ આમ જો અલ્યા અમે સારી.
આ ઠેકાણે ઓના વળી ને સરી બરી કાઢવા દે. ચમ બહુ બોલી હા.
અલ્યા સારી સારી
કાલ દે હો, કાલ દે.
સારી.
અરે આ મારી.
લે બોલ બોલ એટલે હા.
અરે બાપા વાગ્યો. અરે આ બધા વાગી ગયા.
ચાલો ભિખારી અમાય અમાય બે.
અરે સોરી, હવે ભૂલ થઈ ગઈ. અરે
હા ચાલો ભિખારી કાઢ દોરો કાઢ
અરે અમેરિકાનો. અરે આમાં દોરો ચલે જાય. અરે અમેરિકા
દોરો કાઢ. અલ્યા તાર મમ્મી નું કામ કાઢ. પેલા પૈસા તો જ્યાં મને લૂંટો આવે તો
મા પહેલા ફોન કરવા દે છે. મા પહેલા ફોન કરું, 3 મહિના છે હાલ જ.
કયો ભાઈ હે તારો?
ડોન માર ભાઈ યાર.
અલ્યા અલ્યા આટલી ગલીમાં પૂછી લેજે કે આપણું નામ કેવું હોય. આ ભિખારી આયા વાત કરો.
હેલો અરે ભાઈ, આમાં મારે એક જણો ગુજરાતમાં.
અરે બોલાય છે ને બોલાવ હોય ને.
સારું ટાઈમ ફોન કરો, ગુજરાતના માણસનો વન ઉઠાઈએ.
આમ ઉભા ખાટલામાં તો બે બે ઉભા થા.
એટલે જા કોઈ ના તો મેલે હરી કાઢી ન.
અલે હમણાં ભમાવું હમણાં બે હવે બે.
સારું આવો તમે જલ્દી. અમેરિકા આવા હેલિકોપ્ટર લઈ.
અરે હેલિકોપ્ટર મારું હારું હેલિકોપ્ટર ચોથી આવ્યું?
તમે સરોજ ના યાર.
અલે આ સરોવર નહીં મળે જાહેર.
એટલે નાખી યાર.
અલે
આજકાલ રાતે મેં નાખ્યો.
આ ઈટ જોઈ હે
ના યાર, એક તો બહુ ભારે લાગે.
ચેવી જો હાથમાં પકડજે.
ના માની પકડી થાય ત્યાં તો.
હા ના પકડ જો પોતામાં ખાલી મડાર છે ચેવું થાય
આ જબ્બર વાગે તું.
ચેવું થાય વાગા.
અરે તો ખતરનાક વાગે. બાબા રાજકોટ લાવી યાર.
અરે વાત કોઈ નહીં લે લાય મારે પેલા કૂતરા દૂધ પાવા થા.
એટલે જાક મારો જાક હતો.
આલો કે નહીં?
એ મને જાદો કાકા, એ જાદો કાકા.
આલો કે નહીં? કાકો દેખાવ લે બધાને.
તો કોણ નહીં તો?
અલે મારા કાકો ઘેર નહીં લે તને કેટલી વખત કીધું.
એટલે કાકો જ જગતા તમે.
હવે ઉભો રે
હા
હું કહું તો દાડાના કેટલા કમાય?
હા. હું દાડાના 50,000.
હા 50,000 50,000
અમેરિકામાં તો ચલા ડોલરો ડોલરો કમાતો તો.
ડોલરો કમાવ્યો હોય ગુજરાતમાં હું લેવા આવ્યો હી?
સ્કોર્પિયો ગાડી છોડા.
અલે આ સ્કોર્પિયો નું ટાયર નહીં ભાડી તો ગુજરાતમાં.
એ તું હજુ મને એટલે આલતુ ફાલતુ મોણ સમજી. એમાં દોરો સ્કૂલ લઈ ગયો. તમે લઈ ગયા ને?
તા દોરો તને ખબર?
ના, આમાં દોરો રાખ દો યાર.
આ જો દોરો પરાઈ લીધો ને ગુજરાતના કાટલે કિડનીઓ વેચાઈ જવી.
ના કિડની કાઢ લે, કાઢ લો, પણ મેં દોરો લાવો. એટલે હોકા તારી બહુ માથા ભારે મોણા લાગો મને તો.
હવે તો ગુજરાતમાં આવ્યો હી. હા? અરે, આ બધા બીવાઈ જોય.
ઓવો તારે મને લાગે બહુ માથા ભારે.
હા, કલોભાઈ નીકળવા નીચે તો એ તો
આબુ ઓવો બધા જ હતો, એ ખબર નહીં, મોડો હતો નહીં, પણ એ ગમે તે કોઈક ડોહો હતો. એમ હું કહું, એક વાત કહું, આબુ માંગા તકુ ન કહું.
હા, મને કોઈ અલે આવડું મોટું ઘર આ મારું, હું ભિખારી લાગુ તને?
આ ફૂંચી ખાવા અંદર હને આ ચોકડી ચાલ વાપર્યો.
એ બધા અલે મા કાકો ચાવી લઈ ગયા હે.
એ રીતે તો તમે તો 12 મિનિટ જાય બોલશે ને, ખરેખર સાચું કહું, 12 મિનિટ જાય.
હા, તે બહાર આ ઘરની રખવાડી કરું મોય હોનું ને બોનું પડ્યું મોય. એટલે આહલા એમ નહીં જા, એમ નહીં જા, મોય મારા હારા જોઈ ગયો કોણ.
કોઈ ફૂંચી ખાવા અંદર હને પાછી કે અમે મોટા મોટા અને કોઈ ફૂંચી ખાવા નહીં અંદર મિલ જા ત્યાં ફોડા ત્યાં મોટો ઠેલો હ.
હા, જોવું જોવું આ પહોંચ્યો જો, સેમસંગ એસ અલ્ટ્રા 1,30,000 નો આવે.
અરે આવાજ મારે હે ને નોકર વાપરી માં ઘેર.
નોકરી દા
ઓવે ભીખ માગી માગી તો બંગલો બનાવી.
હવે માગજો ગુજરાતમાં ભીખ, ખબર પડશે 10 કરોડ ચોમ આવી હી.
હા હેડો, હું જાઉં કાકા, લાગી મને ખાઈ સરવાળ દઉં.
નહીં મારે જાય ને ઉભા રે, આખું ખુલાય
એટલે પણ વાટકો તો આલો, એટલે વાટકો તો આલો, પણ મને ભીખ માગવા દે.
લે, ઉભા રૂપિયા લે, ગુદામ કોઈને ભાઈ લે જાય દહની બહાની કોઈના માં ને કારણ કેમ ને કે લાફા અલે આ હમણાં જોઈ ને હમણાં.
આટલા આ બધામાં પૈ લાવો. સારું સારું, એટલે 10ની નોટ તો લાવો. તુમ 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 બહુ માથા પારે પણ એમાં તો દોરું બોરું બધું પરે દીધું. આ ગલ્લા નહીં કે મેં દોરું લઈ લીધો. એ લાયક યાર, હું ટિકિટ લઈને આવ્યો નહીં.
હું હાલે આ પનોતી આખો બધો ગળી આવી જાય, ખબર નહીં પડતી.
એટલે પનોતી ના કરે ફોડા વાટકો છો ને આલી ગાડી હમણાં.
2 રૂપિયા તો આલે હમણાં.
એટલે 2 રૂપિયા તો ફૂંચી ખાવા એટલે આવતું નહીં અંદર.
શું જેવું તાર દોરું બોરું બધું હતું.
એટલે આ ગોદના માણે કે શું મારે બધું
આ તો અમે હારા એટલા આલીએ, અમારા ગામના તો તને મારીને તોડી નાખ.
મારે યાર, મારી બધા
તો પછી તાર મારે જ ને, અહીં તાર ભીખ મગાય આખો ઘડીએ.
દાદાગીરી કરીને પીક માગે હું તો. અલે હા ખોટા.